સ્ટાર્ટઅપ ફેસ્ટ ગુજરાત 3.0, ભારતનો પ્રથમ સંપૂર્ણપણે AI સંકલિત સ્ટાર્ટઅપ ફેસ્ટ, તેના પાછલા આવૃત્તિઓની નોંધપાત્ર સફળતા પર આધારિત છે, જેમાં સામૂહિક રીતે 350+ સ્ટાર્ટઅપ્સ, 260+ રોકાણકારો, 24,000થી વધુ ઉપસ્થિતો, 87 કરોડ રૂપિયા પ્લસ એલઓઆઈ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા અને ટકાઉપણું, ફિનટેક, હેલ્થટેક, એગ્રીટેક, EV innovation અને સર્જનાત્મક ક્ષેત્રોના લીડર્સની ભાગીદારી હતી. પાછલી સિઝનમાં પણ વક્તાઓની પ્રભાવશાળી લાઇનઅપ જોવા મળી હતી, જેમાં અશ્નીર ગ્રોવર, સોનુ સૂદ, સન્નીપ એન્જિનિયર, સ્નેહ દેસાઈ, ચિરંજીવ પટેલ, હિરવ શાહ, ડોક્ટર રાજુલ ગજ્જર જેવા દિગ્ગજોનો સમાવેશ થાય છે, જેમણે ઉદ્યોગ સાહસિક વિકાસ માટે ભારતના સૌથી પ્રભાવશાળી પ્લેટફોર્મ પૈકીના એક તરીકે ફેસ્ટની પ્રતિષ્ઠાને મજબૂત બનાવી હતી. 2025ની ત્રીજી આવૃત્તિમાં ટેકનોલોજી, ટકાઉપણું, ફિનટેક, કૃષિ, સર્જનાત્મક ઉદ્યોગો અને ઉભરતા ક્ષેત્રોમાં 106 સ્ટોલ ધરાવતું ઉચ્ચ ઊર્જા નવીનતા પ્રદર્શન યોજાશે. આ કાર્યક્રમમાં હજારો સ્થાપકો, રોકાણકારો, કોર્પોરેટ્સ, વિદ્યાર્થીઓ અને ઇકોસિસ્ટમ લીડર્સ આકર્ષાશે તેવી અપેક્ષા છે. આ કાર્યક્રમ ગુજરાતના ઉદ્યોગ સાહસિક શ્રેષ્ઠતાના કેન્દ્ર તરીકેના વધતા કદને વધુ મજબૂત બનાવશે. આ વર્ષની આવૃત્તિ અસરકારક નેટવર્કિંગ, ક્યુરેટેડ શિક્ષણ અનુભવો અને ભાગ લેનારા સ્ટાર્ટઅપ્સ માટે વ્યૂહાત્મક વ્યવસાયિક સંપર્ક પર ધ્યાન કેન્દ્રિત કરશે. ફેસ્ટમાં AI સક્ષમ મેચમેકિંગ દર્શાવવામાં આવશે, જે સ્ટાર્ટઅપ્સને સંબંધિત રોકાણકારો અને માર્ગદર્શકો સાથે લક્ષિત, અર્થપૂર્ણ વાતચીતો માટે જોડવા માટે રચાયેલ છે. એક સમર્પિત સુવિધા, my meet, સ્ટાર્ટઅપ્સને રોકાણકારો પાસેથી માર્ગદર્શન અને પ્રતિભાવ મેળવવા માટે સંરચિત સમય સ્લોટ પ્રદાન કરશે, જે સમગ્ર ફેસ્ટ દરમિયાન સરળ, સંગઠિત અને મૂલ્યલક્ષી જોડાણ સુનિશ્ચિત કરશે. 13 અને 14 ડિસેમ્બર 2025ના રોજ સ્ટાર્ટઅપ ફેસ્ટ ગુજરાત 3.0માં માસ્ટર ક્લાસ, સ્થાપક રોકાણકારોના સંવાદો, ઉત્પાદન પ્રદર્શનો, પિચ ઇન્ટરેક્શનો અને થીમ આધારિત નેટવર્કિંગ ઝોન રજૂ કરવામાં આવશે, જે સહયોગ, માન્યતા અને દૃશ્યતા માટે એક વ્યાપક પ્લેટફોર્મ બનાવશે. સ્નેહશિલ્પ ફાઉન્ડેશન અને ગુજરાત યુનિવર્સિટી દ્વારા સંયુક્ત રીતે આયોજિત આ ફેસ્ટ એઆઈસી જીયુએસઈસી, જીયુએસઈસી, આઈહબ અને દ્રોના, કેસીસીઆઈ, ડીબીએફએસ, ડીએસટી, ઇન્ડેક્સ્ટ બી દ્વારા સમર્થિત નવીનતાને પ્રોત્સાહન આપવા માટે અને આગામી પેઢીના ઉદ્યોગ સાહસિકોને ઉછેરવા માટે રાજ્યની પ્રતિબદ્ધતાને પુનઃપુષ્ટિ કરે છે. આયોજકો તમામ સ્ટાર્ટઅપ્સ, રોકાણકારો, ભાગીદારો અને મુલાકાતીઓ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે, જેમની પાસેથી સ્ટાર્ટઅપ ફેસ્ટ ગુજરાતના સૌથી પ્રભાવશાળી આવૃત્તિઓમાંના એકમાં યોગદાન આપવાની અપેક્ષા છે.
Yeah, I am Srinivas Rao, CEO of GUSEC.
3 साल का जर्नी कैसा रहा? इस बार क्या अलग है? कितने पार्टिसिपेंट हैं और अब किस तरह का ये आयोजन किया?
GUSEC अभी 8 साल से भी स्टार्टअप इंक्यूबेशन में है, तो one of the leading incubators of Gujarat state and काफ़ी हमने अच्छा काम किया अभी तक. तो as I told you earlier also, 11,000 employment create किया हमारा जो स्टार्टअप्स ने, तो मोर देन 500 करोड़ जितना इक्विटी रेज किया हुआ है. पहले बार इनकी फाउंडेशन के साथ हम कोलाबरेट कर रहे हैं. इससे पहले इवेंट में हम पार्टिसिपेट किए, but this time we are collaborating so that it will more beneficial to the startups, because जितना स्टार्टअप्स होंगे, जितने इन्वेस्टर्स होंगे, उनके लिए कॉमन ग्राउंड ये गुजरात यूनिवर्सिटी कैंपस में से मिल जाएगा. यहाँ पे वो लोग देखें, we are trying to do the match making so that more number of people collaborate, the results will be better. That's the reason we are collaborating with this foundation. So I'm hoping this edition 3.0 would be much, much bigger than what it was in edition 1 and edition 2.